નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, ખેલૈયાઓ ગરબે ઝૂમતા જોવા મળતા હોય છે, પણ ઘણી વખત આપણે નવરાત્રીમાં એવા જોતા હોઈએ છીએ કે આ બધા જ ખુશીઓની વચ્ચે ક્યાંક ઘણા એવા અસામાજિક તત્વો દ્વારા એક ડર ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, શાંતિ ડોળવાનો પ્રયાસ કરવામાં આવે છે. દરેક વખતે આપણે નવરાત્રીમાં આવા કિસ્સાઓ વિશે સાંભળતા હોઈએ છીએ કે ક્યાંક બે જૂથ વચ્ચે અથડામણ થઈ જતી હોય છે, તો ક્યાંક કોઈ અસામાજિક તત્વો દ્વારા હિંસક પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે ગાંધીનગરના બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ કે જેમાં ત્યાં આગળ એટલે એક ગામમાં ભારે તંગદિલી સર્જાઈ ગઈ અને એક બહુ જ સામાન્ય એવી બાબત ઉપર આ થયું છે. જેટલું જાણવા મળી રહ્યું છે કે સોશિયલ મીડિયાની પોસ્ટ બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને વિચારો કે લોકોએ એ ત્યાંનો માહોલ એટલો વધારે બગાડી દીધો કે જેટલા પણ ખેલૈયાઓ હતા એમની મજા પણ બગડી ગઈ, પથ્થરમારો થયો, દુકાનમાં તોડફોડ થઈ, આગચંપી પણ કરવામાં આવી. એટલા હદ સુધી આ મારામારી અને આ સમગ્ર બબાલ વધી ગઈ અને બે જૂથ વચ્ચેની અથડામણમાં જે કારણ સામે આવ્યું છે, સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબત જે છે તે સામે આવી છે. હવે નવરાત્રિ જે છે માતાજીની પૂજા આરાધના અને ગરબા રમવાનો આ અવસર છે ને આવામાં જ્યારે કોઈ પણ બે જૂથ વચ્ચે આવા પ્રકારની કોઈ હિંસક પ્રવૃત્તિ જોવા મળે કે અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનો આતંક ફેલાવવામાં આવે ત્યારે આ કેટલી દુઃખદ બાબત જોવા મળતી હોય છે. વાત જ્યારે Ahmedabad ની હોય, ગાંધીનગરની હોય કે Gujarat ના કોઈ પણ શહેરની હોય, ત્યાં આપણે એ જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક લોકોનું પેશન્સ લેવલ ઘટ્યું હોય કે પછી ક્યાંક હિંસક પ્રવૃત્તિ કરનારા લોકો વધ્યા છે કે પછી હવે આવા લોકોને કાયદાની કોઈ બીક નથી, પોલીસની કોઈ બીક નથી, કારણ કે નવરાત્રિમાં તો વધારે સુરક્ષા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે, સુરક્ષા બંદોબસ્ત જોવા મળે છે, પોલીસ ખડે પગે હોય છે, છતાં પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ સતત જોવા મળતી હોય છે. સ્થિતિ વધુ ન બગડે તે માટે હાલમાં અત્યારે ગામમાં બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે, પણ આટલી હદે પરિસ્થિતિ બગડી જાય કે ત્યાં આગળ ગરબા હવે ન થઈ શકે, બંદોબસ્ત કરવો પડે, ટોળાએ દુકાનમાં ઘૂસીને 60 શખ્સોને રાઉન્ડ અપ કરાયા છે. ગાંધીનગરના બહિયલમાં ગબ્બરમાં આજે જે પ્રકારે જે પથ્થરમારો થયો છે ગરબામાં, એવી ઘણી બધી ઘટનાઓ ઘણા વિસ્તારોમાં સામે આવતી હોય છે નવરાત્રિમાં. કેમ અને કેમ આવા અસામાજિક તત્વો કે પછી કોઈપણ બે જૂથો વચ્ચે ત્યારે અથડામણ થાય ત્યારે તે લોકોને પોલીસ અને કાયદાની બીક નથી લાગતી? તમામ મુદ્દાઓ પર વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા ખાસ જોડાઈ ગયા છે NIPUN BHATT, જેઓ વિશ્વ હિન્દુ પરિષદથી આપણી સાથે જોડાયા છે, JAYWANT PANDYA રાજકીય વિશ્લેષક છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Jaywantbhai, આ નવરાત્રિનો આ પર્વ હોય, માતાજીની આરાધનાનો આ પર્વ હોય, ગરબે ઝૂમવાનો આ પર્વ હોય, કેટલો ખુશીનો આ પર્વ હોય છે, કેટલા એક્સાઇટેડ લોકો જોવા મળતા હોય છે બહુ પહેલાંથી, પણ ઘણી વખત આપણે જોઈએ છે કે ઘણા વિસ્તારોમાં નવરાત્રિના સમયમાં આ પ્રકારની હિંસક ઘટનાઓ થતી હોય છે. આપને શું કારણ લાગે છે?
આના કારણમાં બહુ વર્ષો પહેલા જવું પડશે અને કારણ એ છે કે 1905માં પશ્ચિમ જે બંગાળ છે એના ભાગલા થયા હતા અને કરવામાં આવ્યા હતા. લોર્ડ કર્ઝન, લોર્ડ તો એના ઘરના, પણ કર્ઝને કર્યા હતા. અને એ સમયે આપણે બધાએ હિન્દુ મુસલમાન બધાએ ભેગા મળી અને એનો વિરોધ કર્યો અને એ ભાગલા છે એ અટકી ગયા.
હમ
પરંતુ અંગ્રેજોને ખબર પડી ગઈ કે અહીંયા આપણે રાજ કરવું હશે તો ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ અપનાવવી પડશે.
હમ હમ હમ
અને એ પછી એમણે જે મુસ્લિમ ગુંડાઓ હતા એને મુસ્લિમ લીગ જેવી એક કટ્ટર મુસલમાનોના રાજકીય પક્ષને પ્રોત્સાહન આપવાનું ચાલુ કર્યું. અને દુર્ભાગ્ય રીતે ગાંધીજી પણ એમાં આવી ગયા અને એમણે તુર્કીમાં જે ખલીફાને હટાવીને કમાલ પાશા નામના એક રાજા, એટલે પેલા શાસક આવ્યા હતા અને જે સેક્યુલર હતા, એટલે ન હિન્દુ, એટલે ત્યાં તો હિન્દુ ન હોય પણ મુસલમાન, ખ્રિસ્તી બધાને સાથે લઈને ચાલવા વાળા, તો એના વિરોધમાં આંદોલન શરૂ થયું અને ભારતમાં એ ખિલાફત આંદોલન એને ટેકો આપવામાં આવ્યો ગાંધીજી દ્વારા અને આખી કોંગ્રેસ દ્વારા. તો એના કારણે અહીંયાના મુસલમાનોને એમ થયું કે આ પ્રકારનું આપણે કરશું અને આપણે દેશ કરતા આપણે બહારનું વિચારશું, એટલે કે મુસલમાનનું વિચારશું, તો આપણને વધારે પ્રોત્સાહન મળશે, આપણને બધા પ્રકારના લાડ લડાવવામાં આવશે. અને એ પછી તમે જુઓ તો ક્રમશઃ એ વધતું ગયું, વધતું ગયું, વધતું ગયું. આજે આપણે જોઈએ છીએ કે ચાહે ન્યાયતંત્ર હોય, ચાહે શિક્ષણ તંત્ર હોય, ચાહે ફિલ્મ હોય, આ બધા જ ક્ષેત્રોમાં મુસલમાનને પહેલા એ આવભગત કરવામાં આવે છે.
હમ
કર્ણાટકમાં એને સરકારી કોન્ટ્રાક્ટમાં એને આરક્ષણ આપવામાં આવે છે મુસલમાન હોવાના કારણે. તો ઓડિશા હાઈકોર્ટ છે એક બળાત્કારના દોષિત, આરોપી નહીં દોષિત એવા શેખ અકીલ અલી એ 5 વાર નમાજ પઢે છે એટલે એને ફાંસીની સજા છે આજીવન કેદમાં પરિવર્તિત કરી દે છે.
હમ
તો આપણા આસારામ છે એ તો નારાયણ નારાયણ 24 કલાક કરતા હોય તો એની સજા પણ માફ કરી દો. એટલે કહેવાનો અર્થ એ છે કે આજે એકને ખોળ અને એકને ગોળ એની નીતિ છે અને એમાં એક અસહિષ્ણુતા, એટલે હોલિયર ધેન દાવ, અમારા અલ્લાહ જ સૌથી મહાન, એ પ્રકારની એક જે માનસિકતા છે એના કારણે જો એ આઈ લવ મોહમ્મદ લખી શકે પણ આપણા એ લોકો છે જય મહાદેવ ન લખી શકે, તો એ કયા પ્રકારની અસહિષ્ણુતા?
હમ
અને આ પહેલી વાર આપણને નથી જોવા મળી. કિશન ભરવાડના કેસમાં પણ આપણે જોયું હતું કે એણે સ્ટેટસ મૂક્યું તો એના સ્ટેટસના વિરોધમાં એની હત્યા થઈ ગઈ. કનૈયાલાલ દરજીએ સ્ટેટસ મૂક્યું તો એને સ્ટેટસના જવાબમાં એની હત્યા થઈ ગઈ. તો આ જે એક નીતિ છે કે અમે તમને સહન નહીં કરીએ, તમારે અમારી જ શરતો ઉપર જીવવું પડશે, અમારી મંજૂરી લેવી પડશે, અમારા મસ્જિદ પાસેથી તમારે શોભાયાત્રા કાઢવી પડશે, તો આ બધું અવાજ બંધ કરી દેવો પડશે, ફટાકડા નહીં ફોડી શકો તમે, સંગીત નહીં વગાડી શકો. આ પ્રકારની એક દાદાગીરી છે, એ દાદાગીરી છે એના કારણે એમાં રાજકીય પક્ષોને ફાવતું જડી જાય છે, કારણ કે સંગઠિત મતો પડે છે. આપણે 2024ની લોકસભા ચૂંટણીમાં જોયું કે બધાએ સંગઠિત થઈને મતદાન કર્યું, એક તરફી મતદાન કર્યું ઇન્ડી ગઠબંધનની તરફેણમાં, તો એના કારણે એમની આળપંપાળ થાય છે. તો ભાજપ છે એને પણ મજા પડે છે, કારણ કે હિન્દુ મુસલમાન ધ્રુવીકરણ થાય છે, તો હિન્દુઓના મત છે ભાજપને મળે છે. આના કારણે આ બધું ચાલતું રહે છે. તો થોડી ઘણી ધરપકડ થાય છે, પછી બધા જામીન પણ મળી જાય છે, કારણ કે સર્વોચ્ચ ન્યાયાલય કહે છે કે બેલ is the rule અને જેલ is the exception.
જી G
એટલે અમાનતુલ્લાહ ખાન હોય કે પછી પેલા જે અશોક યુનિવર્સિટીના પ્રોફેસર છે એ હોય, આ બધાને જામીન મળી જાય છે, એટલે લોકોને તો ફાવતું જડી જાય છે.
બહુ જ આપણે જે પ્રકારે બહુ ઇનડીપ આપે વિશ્લેષણ કર્યું છે જયવંતભાઈ, એના ઉપર હું નિપુણભાઈને પૂછવા માંગીશ કે જયવંતભાઈએ ઘણી બધી સચ્ચાઈ કદાચ આપણી સમક્ષ મૂકવાનો પ્રયાસ કર્યો છે, પણ શું આપને લાગે છે કે કોઈ પણ પ્રકારની આવી ઘટના બની હોય કે આવી કોઈ હિંસા થાય ત્યારે તેને ધર્મની સાથે આપણે જોડી દઈએ એ કેટલું યોગ્ય? નિપુણભાઈ.
ધર્મની સાથે જોડવાની વાત નથી. જનરલ વસ્તુ એ છે કે એક આપે જે શરૂઆત કરી ત્યારે આપે બોલ્યા કે આવા અસામાજિક તત્વો, અસામાજિક તત્વોની વાત જ નથી આમાં. હિન્દુઓ ઉપર, હિન્દુઓના ધાર્મિક ઉત્સવ ઉપર મુસલમાનો દ્વારા, વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવે એટલે એ ચોખ્ખી આમાં અસામાજિક તત્વો કે ધર્મના સાથે જોડવાની વાત જ નથી. આ સ્પષ્ટ જ થઈ રહ્યું છે કે હિન્દુઓના ધાર્મિક તહેવારો ઉપર, ચાહે સુરતની ઘટના હોય, ચાહે વડોદરાની ઘટના હોય, ચાહે બહિયલની ઘટના હોય, જ્યારે જ્યારે ગણપતિ ઉત્સવ હોય કે નવરાત્રી હોય, આવા આપણા હિન્દુઓના ઉત્સવ ઉપર આવા લોકો જે વિધર્મી છે, જે મુસલમાનો છે, એ આવી રીતે કરી અને આપણા ધર્મને કેવી રીતે હાનિ પહોંચાડવી, હિન્દુઓને કેવી રીતે નુકસાન પહોંચાડવું એ કરી રહ્યા છે.
જી,
એટલે ધર્મની વાત એ લોકો આ કરી રહ્યા છે, એટલે ધાર્મિકતા અને એ વાત જ નથી. મુસલમાનો દ્વારા જ આ ષડયંત્ર થઈ રહ્યું છે.
શું લાગે છે આપને નિપુણભાઈ કે ક્યાંક વાત વીએચપી ની કરીએ, આરએસએસ ની કરીએ, ઘણા હિન્દુ ધર્મના સંગઠનોની કરીએ, કેટલા મજબૂત આપણે કે જ્યારે આવી રીતે અન્ય ધર્મના લોકો હોય, મુસ્લિમ હોય કે બીજા કોઈ પણ ધર્મની વાત કરીએ, જો ઇન્ટેન્શનલી આવું કરવામાં આવતું હોય તો તે લોકો સફળ કેમ થતા જોવા મળે છે?
એ તમારી એકદમ જે તમે કહ્યું એ કેવી રીતે સફળ થાય છે. હવે ખાલી વાતોથી કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતો નહીં, જેમ ઉત્તર પ્રદેશની અંદર યોગીજીએ કર્યું ઓપરેશન લંગડા, આવો એક પ્રયાસ તો Gujarat માં કરો. આ Gujarat ની શાંતિને દોડવાના આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને એ શાંતિને દોડવા માટે જે કોઈ તત્વો હોય એક વખત પ્રયત્ન કરી અને ઓપરેશન લંગડા ચલાવો. જે હિન્દુ ભાઈઓની દુકાનો તોડવામાં આવી, દુકાનો સળગાવવામાં આવી, એનો માલને નષ્ટ કરવામાં આવ્યો, લૂંટવામાં આવ્યો એ માલને, તો એનું તમામ જે એનું ખર્ચ છે એ પરિવારનું ખર્ચ એ એમની જોડેથી જે આની અંદર એફઆરઆઈમાં નામ આયા એમની જોડેથી વસૂલ કરવામાં આવે, એની મિલકતોની કુડકી કરી અને એ વસૂલ કરી અને એને ભરપાઈ કરવામાં આવે, તો આનું પરિણામ આપણને મળશે.
જી જયવંતભાઈ,
ખાલી વાતોથી કે ભાઈ કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ ચમર, એ હવે વાતો થઈ, હવે એનું એક્શનની જરૂર છે.
તો આપને લાગે છે કે ક્યાંક આવી ઘટનાઓમાં અને આવી જ્યારે કોઈ હિંસક પ્રવૃત્તિ થતી હોય કે પછી બે કોઈ ધર્મ વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય ત્યારે ત્યાં પણ વોટનું રાજકારણ રમાય છે?
અરે રાજકારણ તો ઠીક છે બેન, તમે ખાલી વિચાર કરો કે જે પોલીસ આ અટકાવવા માટે આવી, જે પથ્થરમારો થતો હતો એને અટકાવવામાં આવી, અટકાવવા માટે પોલીસ આવી, ફાયર બ્રિગેડની ગાડીઓ આવી, એને તોડવામાં આવી, પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો. હવે ક્યાં સુધી સહન કરવાનું? હવે આ સહન કરવાનો વાત નથી. હવે ઓપરેશન લંગડા એક વખત ચલાવવું જ પડશે Gujarat ની અંદર, તો જ આ જે તત્વો છે એ તત્વો સુધરશે, આ વિધર્મીઓ તો જ સુધરશે. ભયભીનું પ્રીત ન હોય, સરકારે આ કરવું જ જોઈએ.
જયવંતભાઈ, આપને શું કારણ લાગે છે? નિપુણભાઈએ જે વાત કરી કે ઓપરેશન લંગડા હવે ક્યાંક તેની અહીંયા પણ જરૂરિયાત છે, પણ મને પ્રશ્ન એ થાય છે કે હવે કેમ આ જરૂરિયાત પડી રહી છે? કેમ આવા લોકોની સક્રિયતા વધતી જોવા મળી રહી છે? ક્યાંક લાગે છે કે આપણે જે એક હાશકારો પહેલા અનુભવતા હતા કે હવે આ પ્રકારની પરિસ્થિતિ થોડા અંશે Gujarat માં શાંત જોવા મળે છે, ફરી એક વખત આ પરિસ્થિતિ વણસેલી જોવા મળી રહી છે, શું કારણ લાગે છે?
Gujarat માં શાંતિ તો આપણે કહીએ છીએ, ભાજપ કહે છે, પણ 2002 પછી સતત આવી ઘટનાઓ તમે જોશો ને તો વડોદરા, Ahmedabad, હિંમતનગર, ખંભાત, બધી જગ્યાએ, સુરત, ભરૂચ, બધી જગ્યાએ જોવા મળે જ છે. ધંધુકા છે. આ છૂટક પૂટક તમે ઘટનાઓ એને ન ગણો, એને તમે એને એક સાથે જોડવી પડશે. અને હું તો પૂછવા માંગુ છું, 2022માં તમે ચૂંટણીમાં એક વચન આપ્યું હતું કે એન્ટી રેડિકલ સેલ બનાવીશું, ક્યાં ગયું એ વચન? કેમ આ કટ્ટરવાદી તત્વોને કોણ ઉશ્કેરે છે? એના મૌલવી જે મુલ્લાઓ છે એના મસ્જિદોમાં થતા ભાષણોને રેકોર્ડ કરો, ત્યાં મૂળમાં આઘાત કરો. ચીન છે, એ ચીન શું કરે છે? કોઈને સદ્દામ હુસેન નામ નથી રાખવા દેતા. આપણે ત્યાં ભારતમાં ઔરંગઝેબ નામ હોય છે, તૈમૂર નામ હોય છે. ચીન જેવું કરો ને. ચીનમાં જે ખરેખર સેક્યુલરિઝમ તો ચીનમાં છે કે રમઝાનમાં એવું પણ તમારે એવું નહીં કે ભાઈ તમે કઈ વેચી ન શકો ફ્રૂટ ને બધું ખાણીપીણીની વસ્તુ. હા, આપણે ત્યાં તો એવું થઈ જાય છે કે આપણે ત્યાં મસ્જિદ પાસેથી આપણે શોભાયાત્રા ન કાઢી શકીએ. હું તો કહું શોભાયાત્રા બંધ કરી દો અને એ લોકોના તાજિયા બંધ કરી દો, બધું જ બંધ કરી દો, જાહેરમાં કોઈ પ્રદર્શન જ નહીં, કોઈ ઘોંઘાટ નહીં.
પણ જયવંતભાઈ, પછી વાત એવી પણ આવે છે, જયવંતભાઈ, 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 પછી વાત એવી પણ આવે છે કે બધાને એક સરખા કેવી રીતે ગણી લેવા?
પાંચ વાર તમે દિવસમાં પાંચ વાર તમે શેના માટે લાઉડ સ્પીકરનો ઉપયોગ કરીને?
કારણ કે આપણે બીજા જયારે આપણા તહેવારો હોય, જ્યારે જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય ત્યારે આપણે કોમી એકતાના ઉદાહરણ પણ આપણે આપતા જોવા મળે છે, એવા દ્રશ્યો પણ આપણને જોવા મળતા હોય છે. હવે એ શું હોય છે અને બધાને એક સરખા કેવી રીતે ગણી લેવા, એના પર એક પણ સવાલ ઉભો થઈ જાય છે.
એવા ના, એવા દ્રશ્યો છે જેમાં કોઈ વાત જ નથી. પણ જે અસામાજિક તત્વો છે, જે લોકો ઉપદ્રવ કરે છે, જે ખરેખર કટ્ટર મુસલમાન છે, એની કટ્ટરતાને નાથવા તો તમારે કંઈક કરવું પડશે ને. તમારે એના મૂળમાં કેમ આપણે હિન્દુઓમાં મંદિરમાં જઈએ છીએ તો કોઈ પણ એક વ્યક્તિ ઉશ્કેરણીજનક ભાષણ આપે છે. હું તો સર્વોચ્ચ ન્યાયાલયને પૂછવા માંગુ છું કે પેલા સુદર્શન ચેનલ વાળા સુરેશ ચૌહાણ કે બીજા જે યતિ નરસિંહ એની વિરુદ્ધ આટલું બધું બોલે છે અને એટલી બધી સ્ટ્રીક પેલી થાય છે. શેખર યાદવ છે એ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં જાય છે અને તો એ બહુમતી પ્રમાણે ચાલશે એમ કહે છે, તો એની સામે એટલું બધું કરે છે. પરંતુ જે લોકો આ પ્રકારના ભાષણો આપે છે, જે લોકો આ તત્વોને ઉશ્કેરે છે, તો એના મૂળમાં કેમ કંઈ નથી જતું? કેમ કોઈ રેકોર્ડ નથી કરવામાં આવતા કે ભાઈ ટ્રાન્સપેરન્ટ બનો, તમારા ભાષણો છે એટલા ઉશ્કેરણીજનક, આઈ લવ મોહમ્મદની રેલીઓ તમે, એ તો ઇસ્લામ વિરુદ્ધ છે. આ તમને હું કહું કે એક તરફ તમે જ્યારે હજરત બાલ દરગાહમાં રાષ્ટ્રચિહ્ન મૂક્યો હોય તો એમ કહો છો કે શિર્ક છે, એટલે કે અમારા પંથ વિરુદ્ધ છે, અમારા એકેશ્વરવાદના સિદ્ધાંત વિરુદ્ધ છે. જો તમે એકેશ્વરવાદના સિદ્ધાંત વિરુદ્ધ હોય તો મોહમ્મદ સાહેબને પણ એકેશ્વરવાદના સિદ્ધાંત વિરુદ્ધ ગણવા જોઈએ. આઈ લવ મોહમ્મદને તમે કેમ એ કરો છો? તમારે તો માત્ર અલ્લાહની જ બંદગી કરવાની હોય તો તમે મોહમ્મદ સાહેબને પણ કેમ બંદગી કરો છો? તો એ વસ્તુ પૂછનાર કોક જોશે ને કે ભાઈ તમે તમારી રીતે બધી વસ્તુ નક્કી કરો, તમે તમારી રીતે બધું કટ્ટરતા નક્કી કરો કે અહીંયા અમારા રાષ્ટ્ર ચિહ્ન નહીં જોઈએ, તો તમે વાળની પણ શું કામ પૂજા કરો છો? મોહમ્મદ સાહેબના કથિત વાળને તમે એની પૂજા કરો છો, દરગાહની પૂજા કરો છો.
નિપુણભાઈ, જયવંતભાઈ જે વાત કરી રહ્યા છે એવી ભાવનાઓ, એવી લાગણીઓ, પોતાના ધર્મને લઈને આવી કટ્ટરતા, આનો શું અંત? આ કેવી રીતે રોકી શકાય છે? કારણ કે આપણે ઘણા સમયથી આ જોતા આવ્યા છે, ઘણા સંગઠનો હોય છતાં પણ ઘણા પ્રયાસો હોય, ઘણી સારી રીતે આવે, કારણ કે આપણે એ પણ જોઈએ છે કે અન્ય ધર્મના જે કોઈ પણ લોકો હોય એમના તહેવારોમાં એમને પોલીસ દ્વારા સુરક્ષા મળતી હોય છે, બધી જ વ્યવસ્થા કરી આપવામાં આવતી હોય છે, છતાં પણ એવા લોકો કે જે આવી રીતે કટ્ટરતા દર્શાવે છે, એનો શું અંત, શું ઉપાય હોઈ શકે?
એને તમે છે ને
જનરલ વાત એમ છે કે તમે જેમ કીધું કે એક ઉદાહરણ જગન્નાથ ભગવાનની રથયાત્રાનું કે શાંતિની બધું જ એ વખતે હોય છે, તો અત્યારે ક્યાં શાંતિદૂતો જતા રહ્યા, કઈ બખોલમાં છુપાઈ ગયા? અત્યારે આવવું જોઈએ ને બહાર. અને આ સોચી સમજી ચાલ જ છે એક કે આટલા પથ્થરો એકઠા કર્યા, હિન્દુઓની દુકાન હતી બાજુમાં જ એમની મુસ્લિમની દુકાન હતી, એને કઈ નુકસાન ના થયું, ટોળું હતું, એટલે ટાર્ગેટથી આ સોચી સમજી ચાલપૂર્વક બે દુકાનો છોડી દીધી અને બાજુની એક ઇલેક્ટ્રિકની દુકાન હતી એ સળગાવવામાં આવી, કરિયાણાની દુકાન સળગાવવામાં આવી. એટલે આ એક ષડયંત્રના ભાગરૂપે આ લોકો એક આયોજનબદ્ધ આ ષડયંત્ર કરી રહ્યા છે. અને આ પૂર્વ નિયોજિત કાવતરું જ છે કે હિન્દુ દેવી દેવતાઓ, હિન્દુ ધર્મના કેવી રીતે હિન્દુ ધર્મનો ઉત્સવો એની ઉપર આઘાત કરવો અને હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડવી. આ એક સોશિયલ મીડિયામાં ચલાવે કે સોશિયલ પોસ્ટ મૂકી, અને તો તમે ભાઈ પોસ્ટ મૂકો, તમને મુબારક, અમારે કઈ કોઈ એ પોસ્ટથી લેવા દેવા નથી. તમે કોઈને ગધેડાને બાપ બનાવો તો અમારે શું લે, પણ જનરલ તમે પોસ્ટ, અને જ્યારે હિન્દુ પોસ્ટ મૂકે તો તમારી લાગણી દુભાય છે, તો તમારે એમાં આક્રમણ કરવા આવી જવાનું, તમારે વિરોધ કરવાનો, તમારે હિન્દુઓના મકાનો દુકાનોને નુકસાન પહોંચાડવાનું, વેપાર ધંધાને નુકસાન પહોંચાડવાનું, આ કેવું? એટલે આના માટે તો એક જ છે કે લાઠી અને બંદૂક. હવે આ લોકો સુધરશે નહીં અને આ લોકોને એક સબક શીખવાડવો જ પડશે. અને એ હું પ્રશાસનને કહું છું, પોલીસ તંત્રને કહું છું, પોલીસ તંત્ર ત્યાં હાજર હતું અને પોલીસે પથ્થરમારો સહન કર્યો. ખરેખર એ પોલીસ, હવે પોલીસ તમે પણ તમારા હુકમને થોડું પ્લસ માઇનસ કરી અને એ વખતે જો એ એમને સબક શીખવાડ્યો હોત તો બીજા કોઈ ઘરની બહાર નીકળવાનો પ્રયત્ન ન કરે.
શું આપને લાગે છે જયવંતભાઈ કે આવા અસામાજિક તત્વો પોલીસ અને કાયદા પર પણ હવે ભારે પડી રહ્યા છે?
બિલકુલ, તમે આપણે સીએ ની વિરુદ્ધ અહીંયા જે થયું હતું કે આપણા પોલીસ અધિકારી છે એમાં ઘાયલ થયા હતા, રાજદીપસિંહ કે શું નામ હતું એમનું, એ ઘાયલ થયા હતા. એ વખતે પણ એ પ્રકારનું થયું હતું. ખાલિસ્તાનનું જે થયું હતું ત્યારે પણ આ થયું હતું. એટલે કહેવાનો અર્થ એ છે કે કાયદાના શાસનનું વ્યવસ્થા, કાયદાના વ્યવસ્થાનું શાસન તો હોવું જોઈએ. તમે આજે અમેરિકામાં કોઈ કેમ આંગળી નથી ઊંચી કરી શકતું, ચીનમાં કેમ આંગળી ઊંચી નથી કરી શકતું, કેમ બ્રિટનમાં પણ આ થાય છે, પરંતુ ત્યાં પણ કડક કાયદા છે, એ બધાની ધરપકડ થાય છે. આપણે ત્યાં ધરપકડનો પ્રશ્ન નથી, પરંતુ આવા પ્રકારની માનસિકતાને તમારે ઓળખવી પડશે. આજે મનુસ્મૃતિને તમે સળગાવી શકો છો, પરંતુ જેનું અર્થઘટન આરિફ મોહમ્મદ ખાન નામના મુસ્લિમ સ્કોલર અને રાજ્યપાલ કેરળના, એ એમ કહે છે કે આખું અર્થઘટન જુદું કરવામાં આવ્યું છે દેવબંધ દ્વારા, જેનો અનુવાદ કરવામાં આવ્યો છે. વસીમ રિઝવી જે હવે જીતેન્દ્રસિંહ ત્યાગી છે, એણે એક સર્વોચ્ચ ન્યાયાલયમાં કરી હતી અરજી કે 26 કે એટલી આયતો છે એને તમે દૂર કરી દો, તો આના કારણે આ જે ઉગ્રતા આવે છે એ દૂર થઈ જશે. અને ગઝવા હિન્દના બધા જે કન્સેપ્ટ છે એ લોકોના, દારુલ અરબ ને દારુલ ઇસ્લામ ને આ બધા એ કન્સેપ્ટને દૂર કરો, તમે શાંતિથી જીવો અને જીવવા દો. આ પ્રકારનું જો માનસિકતા, કારણ કે અહીંયા નથી, આ બધી જ જગ્યાએ છે. બ્રિટનમાં પણ આ પ્રકારની સ્થિતિ છે, જર્મનીમાં પણ આ પ્રકારની સ્થિતિ છે, અમેરિકામાં પણ આ પ્રકારની સ્થિતિ છે. અમેરિકામાં હમણાં ટ્રમ્પે શું કહ્યું કે શરિયા લાવવા માંગે છે એવું કહ્યું ને, તો એ પ્રકારની તમે હમાસને આજે કોંગ્રેસને બધા સમર્થન કરી રહ્યા છે, પેલેસ્ટાઇનને સમર્થન કરી રહ્યા છે, તો એ સ્થિતિ, એ માનસિકતાને બદલવી પડશે. મત બેંકનું રાજકારણ, એક નાગરિક તરીકે નાગરિકનું રસ્તાનું, શિક્ષણનું, આરોગ્ય, આ બધા મુદ્દાને તમે કરો ને, તમે શા માટે પટેલ કે શા માટે મુસલમાનને એ બધું કરો છો? એના કારણે આ બધું થાય છે ને, એને છૂટ મળે છે. તો હું પટેલને મુસલમાનો સરખાવતો નથી, પણ હું એ કહેવા માંગુ છું કે તમે સંગઠિત મત બેંકની પાછળ ભાગવાના બદલે તમે જે ખરેખર મુદ્દા છે, ખરેખર દેશના,
પણ જયવંતભાઈ, મને પ્રશ્ન એ પણ થાય છે કે આપણે કેટલા સંગઠિત? આપણા જેટલા પણ હિન્દુ સંગઠનો છે, હું ફરીથી કહીશ કે આપણા એટલા બધા હિન્દુ સંગઠનોને એટલી બધી સક્રિયતા બતાવતા હોઈએ છીએ અને છતાં પણ જે કટ્ટરતા ધરાવતા આવા લોકો છે એ લોકો હાવી કેવી રીતે થઈ જાય છે? ક્યાંક શું આપને લાગે છે કે સંગઠનમાં ક્યાંક આપણે પાછળ છીએ, સંગઠિત નથી, કે સરકારનો સપોર્ટ નથી, કે કાયદાનો અભાવ છે? શું લાગે છે?
આમાં એક જ વસ્તુ છે બેન, કે આ જે છે ને એને એક હવે એક સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે કે હિન્દુઓ છે એ અહિંસા પરમો ધર્મ, ગાંધીજીએ જે મૂર્તિ પીવડાવીને એ અહિંસા પરમો ધર્મ, પણ હિંસા તદેવ એ વાક્ય ભૂલાઈ ગયું. હું એમ નથી કહેતો કે આપણે કોઈ હિંસા કરવી, હિન્દુઓ હિંસા કરે, પણ જેમ આસામમાં હેમંત બિશ્વ શર્માએ શસ્ત્રો આપ્યા સ્થાનિક લોકોને કે ભાઈ તમે આત્મરક્ષા કરો. કાશ્મીરમાં એક સમયે ત્રાસવાદીઓને સામે એન્ટી મિલિટરી ગ્રુપ ઊભા થયા હતા, જેને શસ્ત્રો આપવામાં આવ્યા હતા અને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. તો એકવાર તમે એ છૂટ આપી દો ને એકવાર બધી જ જગ્યાએ તમે આજે દર નવરાત્રી, દર રામનવમી, દર જન્માષ્ટમી, દર છે ગણપતિ ઉત્સવ, એમાં કેમ આપણે આ કરવું પડે છે? એક સમય હતો કે બોમ્બ ધડાકાથી આપણે ડરતા હતા, પરંતુ આજે હવે સ્થિતિ એ થઈ ગઈ છે કે દર તહેવાર આવે છે એટલે આપણને જીવ ઉચક થઈ જાય છે, પોલીસના જીવ ઉચક થઈ જાય છે. જગન્નાથ રથયાત્રા હોય ત્યારે જ આટલો બધો બંદોબસ્ત રાખવો પડે છે. તો આ જે પોલીસની સ્થિતિ થાય છે એ પોલીસની સ્થિતિ પણ કફોડી થાય છે. અને આ બધી આપણે નાગરિકોએ પણ વિચારવું પડે છે કે આમાં ગયા તો આપણે ઉપર પણ આવું પ્રકારનું આક્રમણ થઈ શકે છે, પથ્થરમારો થઈ શકે, હિંસા થઈ શકે છે. તો ક્યાં સુધી આપણે આપણા દેશમાં આ પ્રકારની સ્થિતિમાં આપણે જીવવું પડશે? કાં તો તમે કડક કાયદો વ્યવસ્થા આપો, કાં તો પછી નાગરિકોને અધિકાર આપો કે આ પ્રકારનું કંઈ થશે તો એને પણ સામે ગોળીબાર કરવાની છૂટ હશે. જેમ સ્વામી સચ્ચિદાનંદે એને ત્યાં આવ્યા હતા દંતાલીમાં, તો એની સામે ગોળીબાર કર્યો હતો. તો આત્મરક્ષાનો તો અધિકાર આ દેશમાં જીવતા દરેક લોકોને છે ને, તો એને તમે છૂટ આપો. કાં તો પછી તમે એવું કરો કે ભાઈ જેમ વડાપ્રધાન આવવાના હોય કે મોટા વ્યક્તિ આવવાના હોય અને કેમ બધાની ધરપકડ કરી લેવામાં આવે છે, તો પછી દર નવરાત્રી પહેલા આવા તત્વોને ઓળખી અને એની ધરપકડ. હવે તો તમારી પાસે એઆઈ છે, બધું જ છે, કોણ ક્યાં શું લખે છે, કોણ કેવી પ્રવૃત્તિ કરે છે, કોના ફોન ક્યાં જાય છે, વોટ્સઅપમાં કોની સાથે વાતચીત થાય છે, બધું જ ખબર પડે છે. તો તમે કેમ એ ન કરી શકો કે આવા લોકોને ઓળખી એ લોકોને આઈડેન્ટિફાઈ કરી અને જરૂર પડે તો દેશ ત્યાગ એમને કરાવી દો, દેશની બહાર મોકલી.
નહીં તો કેમ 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 કેમ? ઓકે નિપુણભાઈ, એમ તો કોંગ્રેસને જ આવી રીતે આપણે કટાક્ષ કરતા હોઈએ છીએ, કોંગ્રેસ ઉપર જ આ પ્રકારના કટાક્ષ તેમના પર થતા હોય છે, તો સરકાર પર શું કટાક્ષ કરશો તમે? કારણ કે આપણે એ તો જોઈએ જ છે કે બીજેપીની જો વાત કરીએ તો હંમેશાથી હિન્દુ ધર્મના નામ પર એમને વોટ મળતા હોય છે, કરે પણ છે. હવે અત્યારે કોની સરકાર છે ને પછી બી એ લોકો કેમ હાવી થતા જોવા મળી રહ્યા છે?
બેન, મેં પહેલા જ કીધું કે Gujarat ની શાંતિ દોરવાના આ બધા પ્રયત્નો ચાલી રહ્યા છે અને આ પ્રયત્નોમાં એ સફળ ન થાય એના માટે હું સરકારને વિનંતી કરું છું કે આવા જે તત્વો છે એને એક વખત તો એવો ખાલી વાતોથી ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતોથી નહીં, પણ એક વખત એવું કડક એમની ઉપર કાયદોનું ભાન કરાવી અને એમની સંપત્તિ જે નુકસાન થયું છે જે વ્યક્તિને એમની જેણે નુકસાન કર્યું એની સંપત્તિની કુડકી કરી અને એ બધાને નુકસાનની ભરપાઈ કરે, આવું કડક કાર્યવાહી થશે તો બીજી વખત એ વિચાર કરશે કે આની અંદર આવું નુકસાન કરાય કે નહીં. પોલીસ ઉપર પથ્થરમારો કરનારને એક વખત વિચાર થવો જોઈએ કે પોલીસ આવી એટલે મારા ઘરની અંદર ઘૂસી જવું પડે, આવું એક સાબિત કરવું પડશે, આવું એક દબાણની ઉપર લાવવું પડશે.
જી બિલકુલ, જી બિલકુલ. અને જ્યાં સુધી આવું નહીં કરીએ ત્યાં સુધી મને લાગે છે કે આ રીતે તહેવારો ઉપર ધાર્મિક લાગણીઓ દુભાવવા માટેના જે પ્રયાસો છે તે વધતા જશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિપુણજી, જયવંતભાઈ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
વાત કરી છે કે નવરાત્રીમાં હિંસા કેમ? ન માત્ર નવરાત્રીમાં પરંતુ હિન્દુ તહેવારોમાં વધતી આ હિંસા પાછળ જવાબદાર કોણ છે? શું ખરેખર આ અચાનક જ કોઈ બબાલ થઈ ગઈ અને જેના કારણે આ પ્રકારના દ્રશ્ય જોવા મળ્યા કે પછી પૂર્વ આયોજિત ષડયંત્ર જોવા મળે છે? દરેક હિન્દુ તહેવારોમાં ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે. હિન્દુ ધર્મના તહેવારો આવે અને ત્યારે એ તહેવારોને ટાર્ગેટ કરવામાં આવે, લોકોનો ટાર્ગેટ કરવામાં આવે અને એ જે તહેવાર છે તેમાં શાંતિ ઢોળવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે. Gujarat ની શાંતિના આ દુશ્મનો જે કોઈ પણ છે તેમને પકડીને તેમને એવી સજા આપવી જોઈએ કે જે એક ઉદાહરણરૂપ સજા હોય. એની સાથે સાથે શક્તિની સાધનામાં જેણે પણ વિઘ્ન પાડ્યું હોય તેમને પકડીને આવી કડક સજા આપવામાં આવે અને ન માત્ર સજા પરંતુ એક એવું ઉદાહરણ બેસાડવામાં આવે કે જેથી કરીને હિન્દુ ધર્મના આ તહેવારો પર જે લોકો પણ દાગ લગાડે છે કે જે લોકો પણ આવી શાંતિ ઢોળવાનો પ્રયાસ કરે છે તે લોકો આવું કરતા પણ 10 વખત વિચારે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.